તો આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે કે આપણે જે બે દિવસ પહેલાં ટ્રેકટર લીધું છે તેના વિશે. ટ્રેક્ટરનો વીડિયો આવવામાં થોડીક વાર લાગી ગઈ, કારણ કે ભેગું જીરાનું કામ પણ હાલતું જ હતું. જીરું પાકી ગયું હતું અને ઉપાડવાનું કામ ચાલુ હતું, જેથી બે દિવસ વાર લાગી ગઈ ટ્રેક્ટરના વિડીયોમાં. છેલ્લા એક વર્ષની અંદર આપણે આ ત્રીજું ટ્રેકટર લીધું છે, એક નવું અને બે સેકન્ડ. જો આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી દેજો. બે હજાર ચૌદનું મોડલ છે, પાવર સ્ટીરિંગ, ઓઇલ બ્રેકના સાઈડ ગિયરમાં. એવું પણ નથી કે જમીન મારે બહુ વધારે વીઘા છે જેથી જરૂર પડે ટ્રેક્ટરની, સમય ઘટતો હોય. મેં તો ટ્રેક્ટર ભાડે હાંકવા માટે લીધું છે. મારી જમીન તો સાતથી આઠ વીઘા જ છે, પણ રોટાવેટર ભાડે હાલે તે માટે લીધું છે. હજુ રોટાવેટર લેવાનું બાકી છે. બાકી આપણું જે નવું ટ્રેક્ટર છે ત્રીસ સાડત્રીસ હોલેન્ડ, તેમાં પણ રોટાવેટર હાલે, પણ તેમાં ઊણી ચાલુ હોય જેથી બંનેના સાથે ન થઈ શકે. પહેલાં પણ આપણી પાસે Massey જ હતું ને પાછા મેસીમાં આપણે આવી ગયા ફરી ફરીને. જોન્ડિયન લીધું હતું, આઈસર, પછી પાછું મેસીમાં આવી ગયા આપણે ખાલી બે વર્ષની અંદર જ. હાલના સમયની અંદર જે બાઉતેર પસા આવે છે એ પચાસ હોર્સ પાવરની કેટેગરીમાં આવે છે. આ ટ્રેક્ટર એ છેતાલીસ હોર્સ પાવરની કેટેગરીનું છે, કારણ કે જે જૂના મોડલ હતા તે છેતાલીસ હોર્સ પાવરમાં જ આવતા. હજુ રોટાવેટર પણ નવું જ લેવાનું છે, કઈ કંપનીનું સારું આવે તે કોમેન્ટ કરી દેજો. તેની પાછળનું એક જ કારણ છે કે આપણે એકેય વાર રોટાવેટર રાખ્યું જ નથી હજે. અને અમારે આ બાજુ રોટાવેટર એક કલાકના એક હજાર રૂપિયા હાલે, તમારે તે બાજુ કેટલા હાલે તે કોમેન્ટ કરી દેજો. બે વર્ષ પહેલાં આપણી પાસે Massey હતું, જેથી આપણે નવી ટ્રોલી બનાવી ત્યારે લાલ રંગની બનાવી હતી. એ પછી આપણે જોન્ડિયન લીધું, તેમાં પણ મેસિંગ નહોતો થતો. પછી આપણે હોલેન્ડ લીધું, તેમાં પણ મેસિંગ નહોતો થતો.
बड़ा हरामी हो बेटा।
હવે Massey આવી ગયું, આપણે કલર નહીં બદલાવવો પડે. બે જો મેસિંગ થઈ ગયા લાલ. હવે વીડિયો જોતાં જોતાં ઘણા લોકોને એવો પ્રશ્ન આવતો હશે કે આ ટ્રેક્ટરે ભાઈએ યુટ્યુબ ઇન્કમથી લીધું, તો તે વાત ખોટી છે, કારણ કે મારે જો એક વાર યુટ્યુબ ઇન્કમ આવી જ નથી. એક બે વાર આવી છે, તે એડની આવી છે, જે મેં પેડ પ્રમોશન કર્યું હતું તેની. બાકી એક ઇન્કમ યુટ્યુબની આવી નથી હજુ, કારણ કે આપણા કલાકો બાકી છે હજે. તમે વિડીયોને આગળ શેર કરી દો જેથી કલાકો વહેલી પૂરી થઈ જાય. આ ટ્રેક્ટરે બીજું ટ્રેક્ટર હાંકી હાંકીને લીધું છે, મહેનતની કમાઈ છે આપણી. જીરાના કુબા પણ ગયા વર્ષથી વધારે થયા છે આપણા ખેતરની અંદર. જો આ આપણે દાંતી પણ નવી જ લીધી છે, ખાલી એક ક્યારા અંદર હાકી છે હજી. આનો વીડિયો નહોતો આવ્યો કારણ કે ટાઈમ નથી. આપણે પહેલાં દાંતી હતી પણ આવી જે નવા ડિઝાઇનમાં આવે તે નથી, આ ગોલાઈવાળા દાઢાવાળી નથી. જેથી ગોલાઈવાળા દાઢા હોય તો બે વધારે, જેથી આ લેવી પડે આપણે. ભાડે હાંકવું હોય જેથી સારું હોય તો જ હાલે, બાકી ના હાલે. હજુ તો ખાલી ટેસ્ટિંગ જ કરી છે એક ક્યારે એની અંદર. થોડોક સમય હાંકીને આપણે આના ઉપર એક વીડિયો નોખો બનાવશું, શું લેવાય કે ન લેવાય તેના ઉપરનો. આપણે આ ટાઈપના વીડિયો બહુ ઓછા જ બનાવતા હોય, જેથી કોઈ ભૂલ હોય તો કોમેન્ટ કરી દેજો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
આવા જ દેશી અને ખેતીને લગતા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.